દેશ પર અંગ્રેજો રાજ્ય કરતા હતા અને અંગ્રેજોની આપણા પર બેજુલમી બહુ જ વધી ગઈ હતી. આપણને બહુ ત્રાસ આપતા હતા, અત્યાચાર આપતા હતા. અને ત્યારે ઘણા બધા હિંમતવાળા લોકો હતા અને એ લોકો એક થઈને કહેતા હતા કે ના ભાઈ, આપણે અંગ્રેજો સામે શું કરવાનું છે? લડવાનું છે. અને ત્યારેના જમાનામાં લોકો આવા દેશ દાજના ગીતો ગાતા હતા કે આપણામાં જે ખુમારી હોય, શૌર્ય હોય, જાગી જાય. અને આ એ જ આપણામાં ખુમારી જાગૃત કરતું આ કવિશ્રી. આના કવિશ્રી કોણ છે? સુરેશ દલાલ. કોણ છે? સુરેશ દલાલ. તો સુરેશ દલાલે એ જમાનામાં આ કવિતા લખ્યું હતું, જેનું નામ છે ચરણ ઉપાડો. ચરણ ઉપાડો. ચરણ એટલે પગ. પગ ઉપાડો. અને આપણા દેશ પર જે અંગ્રેજ લોકો રાજ્ય કરે છે એ અંગ્રેજોને આપણા દેશમાંથી શું કરો? કાઢી મૂકો. એટલે લોકોમાં ખુમારી જાગૃત કરવા. એ લોકોને ડર લાગતો હતો, અંગ્રેજો આપણા પર એટલો બધો અત્યાચાર કરતા હતા કે એ આપણે બધા અડધા લોકો એનાથી ડરી ગયા હતા, બોલવા પણ તૈયાર નતા. અને એ સમયે લોકોમાં ખુમારી આવે, તાકાત આવે, હિંમત આવે, એટલે આ સુરેશ દલાલે આ ગીતની રચના કરી. એ ગીતના રચયિતા છે, તેનું નામ છે.